તો ખેડા જિલ્લામાં તહેવારોને લઈને પોલીસ એલર્ટ થઈ છે. ત્યારે 16 તારીખે ઈદે મિલાદ અને 17 સપ્ટેમ્બરે અનંત ચૌદસના દિવસે ગણપતિ વિસર્જનને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા વિવિધ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ત્યારે ખેડા જિલ્લા પોલીસ સમાજના લોકો સાથે શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર મનાવવા સજ્જ છે. ત્યારે પોલીસ હવે ખડે પગે છે. ત્યારે ખેડા જિલ્લા પોલીસ ખડે પગે સેવા આપશે. ત્યારે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન પર્વને કોઈ છમકલું ન થાય તે માટે ખેડા જિલ્લા પોલીસ તંત્ર સંવેદનશીલ વિસ્તારોમાં એસઓજી અને એલસીબીની ટીમોને ઉતારવાનું નક્કી કર્યું છે. ત્યારે ખેડા જિલ્લા પોલીસ દ્વારા ખેડા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સજ્જ બની છે.
આવતી 16 તારીખે ઈદે મિલાદનો તહેવાર છે, તો સૌ મુસ્લિમ ભાઈઓ શાંતિપૂર્વક અને આનંદથી પોતાનો તહેવાર ઉજવી શકે એ માટે યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને ખાસ કરીને 17 તારીખે જે ગણેશ વિસર્જનનો તહેવાર છે એમાં આપણે જોઈએ છે કે અમુક જગ્યાએ અમુક દુર્ઘટનાઓ બનેલી છે અને ઊંડા પાણીમાં વિસર્જન કરવા જતાં લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, પરિવારો બરબાદ થયા છે. તો આ બાબતે ખેડા જિલ્લાના નાગરિકોને મારી પણ નમ્ર અપીલ છે કે જે જે જળાશયોની અંદર ગણેશ વિસર્જન થાય છે ત્યાં તમામ જગ્યાએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, પોલીસનો યોગ્ય બંદોબસ્ત છે, બેરિકેડ્સ છે અને સતત ત્યાં પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટ પણ ચાલુ રહે છે. પરંતુ તમામને વિનંતી છે કે પોતે જાતે જ નદીની અંદર વિસર્જન કરવા જાય એવી અપેક્ષા ન રાખે. ત્યાં તરવૈયાઓની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે, સ્વયંસેવકો છે, એમને પોતાના ગણપતિની મૂર્તિ આપી અને એ લોકો વિસર્જન કરે એ મુજબની કાર્યવાહીમાં પોલીસને સપોર્ટ કરે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને. એ સિવાય સમગ્ર જિલ્લાની અંદર જો પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો અત્યાર સુધીમાં 160 જેટલી શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા મિટિંગ રાખવામાં આવેલી છે અને જે જુલુસ અને શોભાયાત્રા જે ગણપતિવાળી નીકળશે એની માટે ટોટલ 45 જેટલા અધિકારી, 950 જેટલા પોલીસ કર્મચારીઓ અને 1200 જેટલા હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્તનો ઉપયોગ કરનાર છીએ. ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ થશે. જે બોડી વોર્ન કેમેરા છે એ 160 જેટલા બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરનાર છીએ અને એમાં લાઈવ સ્ટ્રીમિંગના 16 કેમેરા છે, એટલે એનું લાઈવ મોનિટરિંગ પણ કંટ્રોલ રૂમ દ્વારા થશે. એલસીબી, એસઓજી, ક્યુઆરટીની અલગ અલગ 7 જેટલી ટીમ બનાવવામાં આવી છે, એ તમામ ટીમ સંવેદનશીલ વિસ્તારમાં હાજર રહેશે. અને જે સીસીટીવી કેમેરા છે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના, તો 314 જેટલા જે કેમેરા છે એના દ્વારા પણ આ બાબતનું સુપરવિઝન કરવામાં આવશે. અમારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સતત બાજ નજર રાખી રહ્યું છે અને કોઈ પણ પ્રકારની જો અનિચ્છનીય કોમેન્ટ કે કોઈની લાગણી દુભાવે એવી કોમેન્ટ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકવામાં આવેલી હશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ આપણે જિલ્લામાં આ પ્રકારની પોસ્ટ મૂકનાર લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ કરી અને આવા આરોપીઓને જેલ હવાલે કરેલ છે.